હાય, નમસ્કાર સાથીઓ. આજે હું છું એક કૂવા પાસે અને અંદરથી આપણે ડોલ ભરીશું. પરંપરાગત પદ્ધતિથી કૂવામાંથી પાણી કાઢવા માટેની જે સિસ્ટમ હતી તે આપ જોઈ શકો છો. અહીંયાથી હું ડોલ વડે પાણી કાઢવાનો કોશિશ કરી રહ્યો છું કૂવામાં. મિત્રો, આપ જોશો કે અહીંયા આ પર્વત ઉપર પણ આટલી ઊંચાઈ ઉપર 400 450 મીટરની ઊંચાઈ ઉપર પણ સરસ મજાનું પાણી અને એકદમ સ્વચ્છ જળ છે કૂવામાં. આપ જોઈ શકો છો, એકદમ પારદર્શક દેખાઈ રહ્યું છે. તો હવે ડોલ ભરાઈ ગઈ છે, તો હું એને ઉપર ખેંચવાની કોશિશ કરીશ. બે ત્રણ વખત આપણે દોરી ઊંચા નીચી કરીએ એટલે અહીંયા ડોલ ભરાય, બરાબર. તો આ સિસ્ટમથી કામ થતું હતું. અહીંયા ગરગડી છે, અહીંયા નીચેના વિસ્તાર પણ જોઈ શકો છો, અહીંયા ઘણો નીચો છે અને અહીંયા પાણી પણ ઉપલબ્ધ છે. હવે આ ડોલ ભરીને હું જે જગ્યાએ રેડવા જઈ રહ્યો છું તે પશુઓને પાવા માટે લાકડાનું અવેડો બનાવેલો છે. લાકડાનું જાડું ડાળું છે, એને કલાત્મક કોતરણી કરી એને કોસીને એને સરસ મજાનો અવાડો બનાવ્યો છે લાકડાનો. આપ જોઈ શકો છો આ લાકડાનો અવેડો છે. ત્યાં પશુ પક્ષીને પીવા માટેનું પાણી અહીંયાથી કૂવામાંથી રેડવામાં આવે અને પશુ પક્ષીઓ પીવે એ પ્રકારની વ્યવસ્થા છે. આ પરંપરાગત પદ્ધતિ છે. આપ જોઈ શકો છો અહીંયા ગરગડી પણ લાકડાની બનાવેલી છે. એને એ કેવી રીતે કામ કરે છે એ પણ હું આપને બતાવી રહ્યો છું. આપ જોશો તો અહીંયા દોરીની રગડ પડી છે. વારંવાર પુનરાવર્તન કરવાથી અહીંયા ક્ષમતા સિદ્ધ થાય છે એ પણ આપ જોઈ શકો છો. તો આ અહીંયા આડા જે લાકડા છે એને ટેકો પણ સપોર્ટ આપેલો છે પથ્થરોનો, કે જેનાથી એનું સમતોલન બન્યું રહે. અને હવે આપને બતાવી રહ્યો છું કૂવામાં ઉતરવા માટેની નિસરણી, નૈસર્ગિક નિસરણી, કુદરતી નિસરણી. આપ જોઈ શકો છો વાંસને અહીંયા બે જોડીને સરસ મજાની નિસરણી પણ બનાવવામાં આવેલી છે. આ પરંપરાગત પદ્ધતિ.